જુનાગઢ જિલ્લા માંગરોળના સ્પાર્ક ટુડે ન્યૂઝના રિપોર્ટર પ્રકાશ લાલવાણી, જેમણે પોતાના નિવાસસ્થાને બાપાની સ્થાપના કરી અને ગણેશોત્સવની ઉજવણી કરી. ખૂબ જ મનમોહક બાપાની પ્રતિમાની તેઓ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. નવ દિવસના બાપાની તેમણે સ્થાપના કરી હતી. ખૂબ જ ઉત્સાહભેર ગણેશોત્સવની ઉજવણી આખા જ પરિવાર દ્વારા કરવામાં આવી. ખૂબ જ આસ્થા સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના રિપોર્ટર અને સિંધી સમાજના યુવા આગેવાન પ્રકાશ લાલવાણી પોતાના નિવાસસ્થાને બાપાની સ્થાપના કરે છે. આ વર્ષે પણ તેઓ દ્વારા બાપાની સ્થાપના કરી અને દરરોજ અલગ અલગ ભજન, સત્સંગ અને સત્યનારાયણ ભગવાનની કથા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવતું. પરિવારના સભ્યો સહિત આસપાસ રહેતા લોકો અને અન્ય રાજકીય નેતાઓ તેમજ પત્રકારો પણ ત્યાં દર્શન માટે પહોંચ્યા હતા. બાપાની આરતી કરી અને નવમા દિવસે ભારે હૈયે બાપાને સૌએ ભેગા મળી વિદાય આપી.
માંગરોળની અંદર ગણપતિ ઉત્સવની સમગ્ર મહારાષ્ટ્ર અને ભારત વર્ષ સાથે ધૂમ મચી રહી છે. વિવિધ ઘરોની અંદર ગણપતિજી મહારાજનું સ્થાપન કરાયું છે અને વિધિવત એમનું પૂજા વિધાન યોજાઈ રહ્યું છે. અમે આવ્યા છે દર્શન કરવા જાણીતા યુવા અગ્રણી અને સનાતન ધર્મ પ્રેમી શ્રી પ્રકાશભાઈ લાલવાણીના નિવાસસ્થાને. સતત બીજા વર્ષે ભવ્ય ગણપતિજીની પ્રતિમા પધરાવવામાં આવી છે. રોજ આરતી, પૂજન, નૈવેદ્ય, ભોગ અને સાંજે રોજ સત્સંગ અને પ્રસાદ. આ સમગ્ર સિંધી સમાજ સાથે આ વિસ્તારના તમામ નિવાસીઓ અને મહોલ્લાવાસીઓ આ સત્સંગ અને પ્રસાદ આરતીનો લાભ લે છે અને સૌ ધન્ય ભાવ અનુભવે છે. જાણે સ્વર્ગથી કોઈ મહેમાન આવ્યું એમ ઘર આખું ધન્ય અને દિવ્યતાનો ભાવ અનુભવે છે.